નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસની અંદર. જવાહર નવોદયના સિલેબસ પ્રમાણે તમારો પેપર ત્રણ ભાગમાં ડિવાઈડ છે. એક છે આકૃતિવાળો પોર્શન, બીજો છે ગણિત અને ત્રીજું છે પેરેગ્રાફ પરથી પ્રશ્નના જવાબ. આકૃતિમાં તમને કુલ 40 જેટલા સવાલો પૂછાશે. એકનો 1.25 માર્ક્સ એટલે કુલ ગુણ થશે 50. ગણિત વિષયની અંદર તમને કુલ 20 સવાલ પૂછાવાના છે, એના પણ 1.25 ગુણ, જેથી કરીને એના માર્ક્સ થશે 25. પેરેગ્રાફ તમને આપેલો હશે એ વાંચવાનો છે, નીચે તમને 5 સવાલ પૂછ્યા હશે અને એના જવાબ ઉપર પેરેગ્રાફમાંથી જ હશે. જેના 20 સવાલ 1.25 માર્ક્સ એટલે એના પણ કુલ ગુણ 25. 50, 25 અને 25 એમ કરીને ટોટલ 100 માર્ક્સનું પેપર છે. આ ચેનલ પર તમને સંપૂર્ણ સિલેબસ A to Z વસ્તુ કરાવવામાં આવનાર છે. સાથે બુક પેન લઈને બેસજો. નીચે આપેલી લિંક જે વૉટ્સએપ ચેનલ્સ છે, ટેલિગ્રામ ચેનલ્સ છે, ફેસબુક પેજ છે, એની સાથે જોડાયેલા રહેજો. તમને આ વિડીયોની લિંક એમાં પણ મળી જશે અને જે કંઈ પણ તમને થિયરી ચાલવાની છે એની પીડીએફ પણ ઉપલબ્ધ થશે. Not pen લઈને બેસજો, વ્યવસ્થિત રીતે કરી શકશો અને સારામાં સારી રીતે ઘરે બેઠા પાસ થઈ શકો એવી તૈયારી આપણે આ ચેનલમાં કરવાના છીએ. જે અંતર્ગત આકૃતિમાં આપણો પહેલો ભાગ છે અલગ પડતી આકૃતિ શોધો. એમાં શું કરવાનું છે? પહેલો પ્રશ્ન, તમને અહીંયા 4 આકૃતિ આપેલી છે, જેમાંથી 3 સરખી જ છે, એક કંઈક જુદી પડે છે. બીજું, તમે આ આકૃતિવાળા પ્રશ્નોની અંદર જે અલગ પડતી આકૃતિઓ છે એમાં લગભગ તમને બધું સરખું લાગતું હશે. થોડું કોન્સન્ટ્રેશન કરી ધ્યાન આપીને જોશો તો એક આકૃતિ કંઈક અલગ પડતી હશે. જોઈએ, અહીંયા પહેલા ઓપ્શનમાં તમને એક સર્કલ આપેલું છે, એક ચોરસ આપેલું છે અને એક અર્ધવર્તુળ આપેલું છે. ચારે ચાર આકૃતિમાં એવું જ છે, સર્કલ, ચોરસ, અર્ધવર્તુળ, ચોરસ, સર્કલ, અર્ધવર્તુળ, વર્તુળ, અર્ધવર્તુળ અને ચોરસ. શું અલગ પડે છે? અહીંયા તમને જે અર્ધચંદ્રાકાર ભાગ આપેલો છે એ ચોરસ બાજુ ખુલ્લો છે. જુઓ, આ આકૃતિમાં અર્ધચંદ્રાકાર ભાગ વર્તુળ બાજુ ખુલ્લો છે, એટલે તમે સીધો ઓપ્શન બી ટીક કરીને આવશો, એવું કરવાનું નથી.
તમારા આગળના બંને ઓપ્શન પણ ચેક કરવાના છે. અહીંયા અર્ધચંદ્રાકાર ભાગ ચોરસ બાજુ ખુલ્લો છે, અહીંયા પણ અર્ધચંદ્રાકાર ભાગ, અર્ધવર્તુળ ભાગ ક્યાં ખુલ્લો છે? ચોરસ બાજુ ખુલ્લો છે. તો અલગ પડતી આકૃતિ કઈ છે? ઓપ્શન નંબર બી, કારણ કે અહીંયા જે અર્ધવર્તુળવાળો ભાગ જે ખુલ્લો છે એ કયા બાજુ ખુલ્લો છે? વર્તુળ બાજુ ખુલ્લો છે, જ્યારે બાકીની ત્રણ આકૃતિમાં ચોરસ બાજુ ખુલ્લો છે. પ્રશ્ન નંબર 2, અહીંયા તમને બે આકૃતિ આપેલી છે, એક બહારનો ભાગ આપેલો છે, એક અંદરનો ભાગ આપેલો છે. અહીંયા બહારનો ભાગ એ વર્તુળ છે, અંદરનો ભાગ એ વર્તુળ છે. બહારનો ભાગ ચાર બાજુવાળો આકૃતિ છે, અંદરની ભાગ એ ચાર બાજુવાળી આકૃતિ છે અને સરખી જ છે. જો જે ડાયરેક્શનમાં જાય છે એ જ ડાયરેક્શનમાં એવો જ આકાર છે અંદર. અહીંયા ત્રીજી આકૃતિમાં ત્રિકોણ છે, ત્રણ બાજુવાળી આકૃતિ, જ્યારે અંદરની ભાગમાં ચાર બાજુવાળી આકૃતિ છે. અને છેલ્લામાં લંબચોરસ આપેલું છે બહારની બાજુએ, અંદરની બાજુએ પણ લંબચોરસ આપેલું છે. તો અલગ પડતી આકૃતિ કઈ છે? ઓપ્શન નંબર સી, કારણ કે જેવો બહારનો ભાગ છે એવો અંદરનો ભાગ નથી, તેથી આપણી અલગ પડતી આકૃતિ કઈ છે? C option. આટલા છેલ્લા સવાલો છે. પ્રશ્ન નંબર 3, અહીંયા કઈ આકૃતિ અલગ પડે છે એ જોવાનું છે. હવે સર તમે એવું કહેશો કે આમાં અલગ પડતી આકૃતિ શોધો તો બધી અલગ જ છે, એવું નથી. કંઈક કંઈક ક્લુ તમને આપેલા છે. અહીંયા જો જે આકૃતિ આપેલી છે એમાં કેટલી બાજુ છે? 4. અહીંયા તમને આપેલી આકૃતિમાં કેટલી બાજુ છે? 4. અહીંયા આપેલી આકૃતિમાં તમને લાગતો હશે 5 છે, 4 બાજુ, ત્રિકોણની 3 બાજુ અને વચ્ચેની એક અંદરની બાજુ 4. જ્યારે છેલ્લી આકૃતિમાં 1, 2, 3, 4 અને 5. તો આપણે અલગ પડતી આકૃતિ છે ડી, કારણ કે આમાં કેટલી બાજુ આપેલી છે? 5. પ્રશ્ન નંબર 4, અહીંયા તમને ત્રિકોણ આપેલો છે. ત્રિકોણ ક્યાંક ડાબી બાજુ છે, ક્યાંક જમણી બાજુ છે, ક્યાંક સીધો છે, ક્યાંક ઊંધો છે. બીજું, ત્રિકોણનો જે પાયો છે એ ઘાટો કરેલો છે અને પાયાની કોઈ એક બાજુએ તમને આડો લીટો આપેલો છે. ચલો પહેલા તો આકૃતિને બધી સીધી કરી નાખીએ. તો જે આ ત્રિકોણ છે એને હું આમ સીધો કરીશ તો અહીંયા જે લીટો આપેલો છે એ જમણી બાજુ જશે. બીજી આકૃતિ તો સીધી જ છે, એનો લીટો પણ જમણી બાજુ છે. ત્રીજી આકૃતિને સીધી કરીશ એટલે આવી રીતે સીધી થશે.
ઘડિયાળની દિશામાં, તો લીટો જે છે એ ડાબી બાજુ જશે. ચોથી આકૃતિને સીધી કરીશ એટલે આખી ઊંધી છે, સીધી કરીશ તો જે લીટો છે એ જમણી બાજુ જશે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો ઓપ્શન, ત્રીજો ઓપ્શન અને ચોથો ઓપ્શન, એટલે કે એ, સી અને ડીમાં, સોરી, પહેલો ઓપ્શન, બીજો ઓપ્શન અને ત્રીજો ઓપ્શન. પહેલા ઓપ્શનમાં આકૃતિની જમણી બાજુ લીટો છે, બીજા ઓપ્શનમાં પણ આકૃતિની જમણી બાજુ લીટો છે, ચોથા ઓપ્શનમાં પણ આકૃતિની જમણી બાજુ લીટો છે, જ્યારે ત્રીજા ઓપ્શનમાં આકૃતિની ડાબી બાજુ લીટો છે. એટલે આપણો આન્સર આવશે સી. પ્રશ્ન નંબર 5 અને 6. હવે થોડું લેવલ ટફ આવતું જશે. અહીંયા તમને ચાર આકૃતિ આપેલી છે. ચારે ચાર આકૃતિમાં એવું દેખાય છે, એક ડાર્ક સર્કલ છે, એક લાઇટ સર્કલ છે. ડાર્ક સર્કલ, લાઇટ સર્કલ, બે ડાર્ક સર્કલ આપેલા છે, બે લાઇટ સર્કલ આપેલા છે. પેલા આકૃતિને આપણે એક જ ડાયરેક્શનમાં કરી નાખીએ, જેથી કરીને ખબર પડે કે કઈ આકૃતિ જુદી પડે. ચલો, અહીંયા ઊભી આકૃતિ છે, એમાં આ બાજુ લેફ્ટ હેન્ડ સાઈડ, આ બાજુ right hand side. Right hand side black ભાગ છે, એના ઓપોઝિટમાં બ્લેક ભાગ છે, લાઇટ ભાગ છે, એના ઓપોઝિટમાં લાઇટ ભાગ છે, એટલે ક્રોસ પડે છે. આ આકૃતિને હું સીધી કરીશ તો આ જે ડાર્ક સર્કલ છે અહીંયા જશે, નીચેનું લાઇટ સર્કલ નીચે, એની બાજુમાં ડાર્ક સર્કલ અને ઉપર લાઇટ સર્કલ. ચલો, અહીંયા ક્રોસ સાઇન થાય છે અને જેમ છે આગળની આકૃતિ એમ જ થાય છે. ત્રીજી આકૃતિમાં સીધી જ આકૃતિ છે, પણ તમારું ડાર્ક ભાગ લેફ્ટ હેન્ડ સાઈડ છે, લાઇટ ભાગ રાઈટ હેન્ડ સાઈડ છે. થાય છે તો ક્રોસ જ, પણ અહીંયાની જેવું નથી થતું. અહીંયા ડાર્ક ભાગ જે છે એ લેફ્ટ હેન્ડ સાઈડ છે. આ આકૃતિને સીધી કરીશ તો ફરી પાછો ડાર્ક ભાગ ઉપર, લાઇટ ભાગ નીચે, એની બાજુમાં ડાર્ક ભાગ અને લાઇટ ભાગ ઉપર. અહીંયા ક્રોસ સાઇન અને ડાર્ક ભાગ તમારો રાઈટ હેન્ડ સાઈડ. તો અલગ પડતી આકૃતિ કઈ છે? Option number C. શું કામે? કેમ કે અહીંયા જે ડાર્ક ભાગ છે એ ડાબી બાજુ આવે છે, જ્યારે બાકીની ત્રણ આકૃતિમાં ડાર્ક ભાગ જમણી બાજુ આવે છે. પ્રશ્ન નંબર 6, તમને કંઈક ચોરસ આપેલું છે અને એમાં કંઈક આકારો આપેલા છે. આવી આકૃતિમાં આપણે પહેલા ખૂણાને નંબર આપી દઈશું. ચલો, જે ડાર્ક ભાગ છે એને નંબર 1 આપશું, પછી આ 2 થયો, આ 3 અને 4. ડાર્ક ભાગથી આપણે ઘડિયાળની દિશામાં ચાલશું. ચલો, 1, 2, 3 અને 4. ડાર્ક ભાગ 1, 2, 3 અને 4. ડાર્ક ભાગ 1, 2, 3 અને 4. શું અલગ પડે છે?
ડાર્ક પછી ક્રોસ સાઇન, બ્લેન્ક અને ચતુર્થાંશ ભાગ. ડાર્ક પછી ક્રોસ સાઇન, કોરો ભાગ, ચતુર્થાંશ ભાગ. ડાર્ક પછી ક્રોસ, કોરો ભાગ, ચતુર્થાંશ ભાગ. ડાર્ક પછી ચતુર્થાંશ ભાગ આવ્યો. જ્યારે બાકીના ત્રણમાં શું હતું? ડાર્ક પછી ક્રોસ સાઇન આવતી હતી ને, ડાર્ક પછી ક્રોસ સાઇન. અહીંયા ડાર્ક પછી ક્રોસ સાઇન છે પણ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છે, એ નહીં ચાલે. આપણે ઘડિયાળની દિશામાં લીધું છે. જે દિશા વિચારો એ બધી જ આકૃતિ માટે એક સરખી વિચારવાની છે. તો અહીંયા આપણે ઘડિયાળની દિશામાં જે ભાગ લીધો છે, ડાર્ક પછી સીધો ચતુર્થાંશ ભાગ આવે છે, એટલે ઓપ્શન નંબર ડી બાકીની ત્રણ આકૃતિ કરતા જુદો પડે છે. પ્રશ્ન નંબર 7, શું અલગ પડે છે? તો બહારની બાજુએ તમને આકૃતિ આપેલી છે અને અંદરની બાજુએ આકૃતિ આપેલી છે. આ તો સરળ, એકદમ સરળ સવાલ છે. બાકીની ત્રણ આકૃતિમાં જુઓ, જેવો બહારનો આકાર છે એવો જ અંદર છે. જ્યારે પહેલી આકૃતિમાં બહાર પંચકોણ છે, અંદર ચોરસ છે. બહાર પાંચ બાજુવાળી આકૃતિ છે, અંદર ચાર બાજુવાળી આકૃતિ છે. તો સરળ છે. આપણો ઓપ્શન નંબર કયો આવશે? એ, જે બાકીની ત્રણ કરતા અલગ પડે છે.